ભાવનગરના વિકાસ માટે મહત્વકાંક્ષી ઓવરબ્રિજ પ્રોજેક્ટ હજુ નથી પૂર્ણ થયો. પ્રોજેક્ટ શરૂ થયાને ત્રણ વર્ષ પછી પણ કામ અધ્ધરતાલ જોવા મળી રહ્યું છે. બે હજાર વીસમાં ઓવરબ્રિજ બનાવવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પ્રોજેક્ટ શરૂ થયા બાદ ચોવીસ મહિનામાં તે પૂર્ણ કરવાનું હતું. ઓવરબ્રિજનું કામ માત્ર પંચોતેર ટકાએ જ પહોંચ્યું છે. એકસો પચીસ કરોડના ખર્ચે બનતા ઓવરબ્રિજની ગોકળ ગતિએ કામગીરી જોવા મળી રહી છે. સોળ પોઈન્ટ પચાસ મીટર લાંબો અને સોળ પોઈન્ટ પચાસ મીટર પહોળાઈ ધરાવતો આ બ્રિજ ઓવરબ્રિજની કામગીરીના કારણે સ્થાનિકોની ટ્રાફિકની સમસ્યા થઈ રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા કૃણાલ બારડ જોડાઈ ગયા છે. કૃણાલ, ભાવનગરના વિકાસ માટે મહત્વકાંક્ષી ગણાતો ઓવરબ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી છે, તેમ છતાં આ બ્રિજ હજુ સુધી પૂર્ણ નથી થયો. શું વધુ અપડેટ્સ?
બિલકુલ જિંકલ, જો વાત કરીએ તો એક તરફ લોકસભાની ચૂંટણી છે તે માથે છે ને તેને જ લઈને જે વિવિધ જે પક્ષો છે તે પ્રલોભન આપતા હોય છે કે આ પ્રકારના વિકાસના કામો અમે કરી રહ્યા છીએ, પરંતુ આ વિકાસનો ઉત્તમ નમૂનો કહી શકશું. જોઈ શકાય છે આ બ્રિજ છે, એકસો પચીસ કરોડના ખર્ચે આ બ્રિજનું નિર્માણ બે હજાર વીસમાં લોકાર્પણ છે તે કરવામાં આવ્યું હતું. તેને પણ ત્રણ વર્ષ જેવો સમય વીતી ગયો છે, પરંતુ આ વિકાસ જે છે તે આખે ઉડીને વળગે એવો ચોક્કસથી અહીંયા જોવા મળી રહ્યો છે. મુખ્ય માર્ગ છે શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધીનો આ ઓવરબ્રિજ છે. આ ઓવરબ્રિજ પાછળ એકસો પચીસ કરોડ રૂપિયાનો ખર્ચો જે છે તે કરી રહ્યા છે સરકાર, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે પ્રોજેક્ટ છે તે પ્રોજેક્ટ અધ્ધરતાલ હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે, કેમ કે અહીંથી હજારોની સંખ્યામાં જે વાહન ચાલકો છે તે આ બ્રિજ ની જે ટ્રાફિકની સમસ્યા છે તેને નિવારવા માટેનું આ બ્રિજનું પ્રોજેક્ટ અહીંયા ઊભો કરવામાં આવ્યો હતો, આ બ્રિજને નિર્માણ કરવામાં આવ્યો હતો, પરંતુ આ બ્રિજનું કામ છે તે માત્ર ને માત્ર અત્યારે પંચોતેર ટકા જેવું થયું છે. એટલે કે કહી શકીએ કે જે પ્રમાણે જે વિકાસની વાતો કરતી સરકાર છે તે એમાં ઉદાસીનતા ચોક્કસથી જોવા મળી રહી છે. જોઈ શકાય છે કે હજુ સુધી આ જે બ્રિજ છે તે બ્રિજનું કામ પૂર્ણ નથી થયું, ત્રણ ત્રણ વર્ષ વીતી જાય છે. હવે ચૂંટણીનો કહી શકાય કે સમય આવી ગયો છે, પરંતુ લોકોને એક વધુ લોલીપોપ છે તે અત્યારે આ વિકાસના નામે જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે કે આ બ્રિજ જે પ્રમાણે જે વયમર્યાદા છે તેની બે વર્ષમાં ચોવીસ મહિનામાં જે પુલ છે તેને પુલને કમ્પ્લીટ કરીને આપવાનો હતો, પરંતુ જોઈ શકાય છે કે હજુ સુધી આ જે કામ છે તે કામ ગોકળ ગાય ગતિએ ચાલતું હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે અને આના જ કારણે આ વિસ્તારમાં હજારો જે કહી શકાય કે ડાયમંડ પોલિશિંગના યુનિટો આવેલા છે. આ વિસ્તારમાં મોટી સંખ્યામાં જે રત્ન કલાકારો છે તે અહીંથી પસાર થતા હોય ને તેને જ લઈને ટ્રાફિકની જે સમસ્યા છે તે ચોક્કસથી જોવા મળી રહી છે. મુખ્ય રાજકોટ ભાવનગર હાઈવે રોડ છે, પરંતુ આ રોડમાં અત્યંત જે કહી શકાય કે ટ્રાફિકની સમસ્યા છે તે નિવારવી જરૂરી પડી છે, કેમ કે જે પ્રમાણે હવે આ લોકસભાની ચૂંટણી છે તેમાં આ જે કામ છે તે કામ હજુ સુધી પૂર્ણ નથી થયું, એટલે કે વધુ એક લોલીપોપ છે તે આ કહી શકાય કે ઓવરબ્રિજ પ્રોજેક્ટના નામે આપવામાં આવી રહ્યો છે. જિંકલ.
જી, તમામ વિગતો બદલ આપનો આભાર.